ગુજરાતના આદિવાસી મસીહા તરીકે જાણીતા વરિષ્ઠ નેતા છોટુ વસાવાના પુત્ર અને ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ આજે સત્તાવાર રીતે કોંગ્રેસમાં જોડાઈ રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જગાવી છે. નોંધનીય છે કે બીટીપી મહેશ વસાવાની પોતાની જ પાર્ટી હતી. ત્યારબાદ તેઓ રાજકીય કારણોસર ભાજપમાં જોડાયા હતા, પરંતુ ભાજપનો સાથ છોડ્યા બાદ ફરી બીટીપીમાં સક્રિય બન્યા હતા. હવે દાહોદ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મહેશ વસાવાએ કોંગ્રેસનો ખેસ ધારણ કરી જય કોંગ્રેસનો નારો લગાવ્યો હતો. તેમના આ પગલાંને આદિવાસી રાજકારણમાં મહત્વપૂર્ણ વળાંક તરીકે જોવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ પક્ષ તરફથી દાવો કરવામાં આવ્યો છે કે મહેશ વસાવાના જોડાણથી આદિવાસી વિસ્તારોમાં પાર્ટીને નવી શક્તિ મળશે, જ્યારે રાજકીય નિરીક્ષકો માને છે કે આ નિર્ણયથી દક્ષિણ ગુજરાતની રાજકીય સમીકરણોમાં ફેરફાર આવી શકે છે.
Congress પાર્ટી Congress પાર્ટી Congress પાર્ટી રાહુલ ગાંધી રાહુલ ગાંધી, રાહુલ ગાંધી.
જિંદાબાદ! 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 જિંદાબાદ!
अभी तो ये ट्रेलर है, पिक्चर तो अभी बाकी है.
પાછળ, પાછળ, થોડા પાછળ.
જોરદાર તાળીઓ સાથે મહેશભાઈનું કોંગ્રેસમાં સ્વાગત કરીશું. જોરદાર તાળીઓ થશે ભાઈ. કોંગ્રેસ! કોંગ્રેસ! કોંગ્રેસ!
હવે જેનું આપણે કોંગ્રેસ પાર્ટીમાં સ્વાગત કર્યું છે એવા.